હેલો, કેમ છો બધા મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ ભગવાનની પ્રાર્થના અને સ્વાગત છે મારા નવા એક બ્લોગમાં. Welcome back my new blog. તો આપણે જો રાજસ્થાની લુક, એને કે મારવાડી લુક પણ એને કહેવાય છે. તો આજે વાડીએ કૂવો ગાળવાવાળા હોય ને, મારવાડી જ કહેવાય. તો આપણે એનો પહેરવેશ પહેરીને જો ફોટા પડાવ્યા હતા અને વિડીયોમાં બન્યા રહેજો, તમને કેવો લુક લાગે છે એમાં જોવા મળી રહેશે.
એ બેન,
આ નીચે મૂકો, દોડવા મળે.
આ લીલી સાડી.
હેલો ફ્રેન્ડ, વાડીએ તુર જો કેવી સરસ છે, પણ એ કૂવામાં છે ને અમારે શું કહેવાયું હાલે ને ડાર ને ઓલો ચાવડો સાવડો જે આકે ને એ હાલે છે.
હેન્ડલ વળી ગયું, હેન્ડલ વળી ગયું. ડાર.
ત્યાં બધા છે એટલે આપણે ત્યાં નહીં જઈએ કે અમારે નિધિબેન ના ડુંગરા પર ચડવું છે, તો પછી આપણે એને ત્યાં પણ ચડાવશું. અમારે વાડીની છેટે શીતળામાં બેઠા ને ત્યાં જઈએ આપણે દર્શન કરવા. હાલો, ઓલા છોકરા પાસે જવાનું છે. શરૂ. તો જો અમે શીતળામાં જે કહેતા હતા ને, અમારી વાડીની છેટે બેઠા ને આપણે પોગી ગયા છીએ. જે જે કરી લેવી. જય શીતળાઈમાં. ચૂક થાય તો માફ કરજો. જય શીતળાઈમાં. આ પહેલેથી જ બેઠેલા છે ને, આ વાડી અહીંયા હતી ત્યારથી. તો આ વાડી જ્યારથી હતી ને ત્યારના જ છે, એટલે આપણે દર્શન કરવા જોઈએ અને અમારી વાડીનું રખોપા કરે શીતળાઈમાં ગણપતિ દા. તો ચાલો, હજે ઓલા ભાઈ પાસે જવું છે. જો અમારે ગોપાલની રમે છે, ગોપાલની ભક્તિ. ભક્તિ, હાલો, હાલે બિચારી ભક્તિ, હાલો. એ દીકો અહીંયા તો દાંત કાઢે. એટલે આવી અહીંયા, અહીંયા હાથ કરે નિધિ. ચાલો, જો અમે જઈએ છીએ બધા, હાલો. પછી અહીંયા જો કૂવામાં ચાવડો હાલે છે, તો ઓલા ભાઈ છે એ અંદર છે અને ડાર પાડે છે, તો પાણી પણ બધેથી બહુ આવે છે, એટલે બે ત્રણ ડાર પાડ્યા છે, ત્યાં બધે ડાટા દઈ દીધા છે, નહીંતર પાછો કૂવો ભરાઈ જાય. એટલે જો આ ભાઈ માટે ચા જવા દીધી છે અંદર. અહીંયા દોડે કરી જવા દીધી ચા. પછી આપણે જો બેસી ગયા ત્યાં. તો હેલો, તો ઘડીક આપણે પણ જોયું કે કેમ સાવડો કરે છે. પછી આ કૂવામાં પાણી પુષ્કળ આવી ગયું હતું અને બાંધવાનું છે, પણ જોઈએ કંઈક છે. અને વાડીએ ગયા હતા તો બહુ મજા આવી ગઈ. તો ચાલો, વિડીયોમાં બન્યા રહેજો આગળ.
હે.
એને કાંઈ ન થાય, એ વોટરપ્રૂફ હોય, એને કાંઈ ન થાય. મોટર બહાર કાઢી લેવાની, બાકીનું બધું ડૂબી જાય. મોટર બહાર કાઢવાની રોજ. મોટો થડો છે ને એ બહાર કાઢવાનો. જાઓ લાગી જાઓ, મોહન દાદાને ઘેરે જઈને લાગી લેજો. હા.
કુવાનું કામ શરૂ છે અહીંયા, ચાવડો હાલે છે.
રેવા ગયો એમ કે નહીં દાદા, શું કહેવાય?
બહુ સફેદ સફેદ આવશે.
કીધી ની. આ લે લે.
પણ આ પવનનું ન રે.
કોણ લાવ્યું? પપ્પા.
પતંગ લાવ્યો કે નહીં? પતંગ લાવ્યો તું? હે, તાર ભાગ ખાવો છે? હે, તારા તું સાહેબ લાવ્યા ભાગ? બોલ, ભાવે તને? ઓળખ છે? હે, દોર તો પાકું પીવડાયું લાગી છે. આ બધા વાડીમાં પતંગ ચકાવે છે જો. એ એને બુટી ભરાય નહીં. હા, વિભુબેન અગાઉ ખીર મીડા જો. વાડીમાં કેવી પતંગ ચકાવે જો. હે ભક્તિ,
હા, ભૂલાઈ ગયો ફોન. તાર પપ્પા નામ શું છે?
હે?
તે ખાઈ લીધું.
શું ખાધું? હે, હોટલી. બીજું શું ખાધું? કાંઈ નહીં. ચલો, આજે અમારે વડલો વાવવો છે તો થોડીક યાદી રહે ને એટલે આપણે થોડુંક શૂટ કરશું. તો આજે આપણે વડલો સોંપે ને યાદી રહે. જો નિલેશ, એના કાકા એન્ડ આ વડલો. જોઈએ આપણે થાય છે કે નહીં. એના બોલવું જોઈએ તમારે આવું જોઈએ છે. જો દીકો, એટલે અમારે જો ભક્તિબેન જેવડો જ વડલો છે. જો આપણે જોઈશું ભક્તિ મોટી થાય કે વડલો મોટો થાય. જો, અરે વાહ, લે તો પતંગ હાથે ચકે છે. એટલે પતંગ જો હાથે ઉડે.
કેડા ચાપ કર.
થઈ ગયું, થઈ ગયું, મતલબ હવે ધૂળ નાખી દેવાની. એને છૂટો નથી પડ્યા.
એમ નહીં, આ અંદરથી પ્લાસ્ટર મૂક્યું છે માસ્તર, આમ છે ને થોડાક દી રહે ને એટલે ઈ પાછું નાખી બળ ઈ બાજુ જ પાછું, પછી સીધો ને સીધો જ રહે.
હા, જો એને કેવું આવડે. અહીંયા ઊભી રહેશે ભક્તિ પણ.
હા, પણ.
ભક્તિ આવે યાદી રે ને ભક્તિ મોટી થાય તો.
આગળ જેસીબી જેમ ઉઠશે ત્યાં ભક્તિ ક્યાં જાવ તમે?
ભક્તિ હાલ. એટલે છે ઉગજો પાછા સોટી જાય જો હુકાઈ ન જતા.
ઉગેલા તો છે જ તે. એને વધવાનું
જો આ બાજુ આવીએ.
બાંધી.
બસ નિલેશ, બસ કેક નાખી દઈ.
થોડીક નાખી દઈ.
ભવ્ય આવે, ભવ્ય.
ભવ્યની યાદી.
પાવડર.
ધૂળવાલા કઈમાં ભવ્ય, એટલે ભવ્ય નહીં આવડે હો બધું, એટલે હાલે.
ઘણો આવડે આને તો. નહીં તો પૂજા.
જો આપણે આ ખૂણે વાવ્યો છે વડલો, તો વડલો વાવી દીધો છે. બાજુમાં ડાર છે અને અહીંયા છે કૂવો અમારે. આ એક આંબો છે, આવો કોળાણો છે, તો જોઈ શકો છો. અને એના ઈ સાઈડે વાવ્યો. અને આ છે અમારી વાડી, વાડીની બહાર એક આંબો અહીંયા છે, જો એક ખૂણામાં છે ને એક અહીંયા છે. તૈયાર થશે પછી મસ્ત થઈ જશે. તો ચાલો આપણે જઈએ.
હે?
કેપી.
નિધિ દઈ દે આપણે રસ્તામાં.
અહીં કોણ લાવી દે? ઘરે જઈને આપણે લઈ.
તારે વેફર ખાવી હે? ઓય, તારે વેફર ખાવી?
બોલાવે કથાવું.
હે?
આમ તો બોલાવે.
તારે વેફર ખાવી? તારે વેફર ખાવી? બહુ ભાવે વેફર? હે, મજા આવે ને?
આવું છે ને.
હાલો ને જાય, હાલો જાય. આ તો ફોટા પાડ.
હા, પણ ન્યા જઈને પાડશે તો. ઈ આમ લાઈ ફીટકી પકડી રાખો તો ખાવા માંડ.
આમાં જયસી છો શરૂ છે. તો હાલો ફ્રેન્ડ, આપણે આ છોકરાઓ માટે ટોસ લીધા છે ને એમાં બિસ્કિટ છે ને એક વેફર લીધી છે.
તો શું છે પણ જાય ચાલ.
મારું.
આ ટોસ કોને બેન દેવાનું?
હા,
હા, કેમ છે? સારું સારું છે હો. આ છોકરાઓ માટે. હા.
એ બધું.
એ તો આડું પડે આમ ઓલું કરીને.
અહીં કેવી એવી? હા, કેમ ઝૂંપડે વૈયા જાય ઘડીક કેમ? હે, ઉભે ફોટો પટ તમને મૂકો.
જાય તો
આ બિચારા જો આવા ખુલ્લામાં કુવે.
ઓલા બહાર રે, ઓલા મજૂરો ને બહાર રે.
આ એની ઝોપડી છે.
જાઓ જાઓ અંદર જાઓ. ચલો ભવ્યન જાઓ. તમે જાઓ દો.
દેખાતો કે મને કાંટી હમણાં એક.
એ કામે હાલો, એ મૂકી દે.
એ ભવ્ય અહીંયા રહેતો, અહીંયા
હં.
ઓલો પણ કરી તો પછી મોકલી.
આમ જો, આ ભવ્યની છે ને આ ઝૂંપડીમાં રહેશે.
હાલો હવે.
આમ જો ખુલ્લામાં રાતે બિચારા અંધારાના લાઈટ વગરના રહેશે. ત્યાં તમને અંધારું હોય કે લાઈટ થાય અહીંયા?
નીચે જા, નીચે જા.
બહાર કરો લાઈટ તમે.
એક મિનિટ.
હે, જો આવું હોય બિચારાની જિંદગી કેવી છે.
બસ બહાર રહી આવો હવે.
ચાલો બહાર આવી આખી ઝૂંપડી વાળે એક ફોટો. તમે તમારો ઓલા ફોટો પાડો તમને જો આ એનો ચૂલો છે, અહીંયા રાંધે, અહીંયા સુવે.
વાહ, દાખી ડમરી.
સુવે છે બિચારા ખુલ્લામાં. હે
हाँ हाँ, ना ना, अरे भी पड़ी मैं झोपड़े में
હે, જા આ બેનારે ફોટો પડ દેના. लगता है ना?
नहीं
लगता है।
12 12 કોમર્સ તક પડ્યા
હે, ઓહો.
વગર.
તો ભણીને પછી તમારે આમ ગાવ હોય અહીંયા તમે કઈ કરો કામ?
नहीं नहीं,
हिंदी में बात करो,
આવામાં જ રહેવાનું?
हाँ,
हिंदी में चलेगा।
ऐसा है?
गुजराती मुझे बिल्कुल ना आती।
नहीं,
સમજાય તો છે ને?
हाँ, थोड़ा बहुत पल्ले पड़ जाती,
પલ્લે પડતા.
थोड़ा बहुत समझ लेती हूँ।
वही है, ठीक है, अच्छा है।
मेरे घर वालों को भी पसंद नहीं, शादी करने के बाद ससुराल वालों को पसंद नहीं कुछ बनना, फिर
ऐसा है, सब पढ़े लिखे ऐसे ही।
काम करो, बस काम करो।
हाँ,
કામ કરો, કામ કરો.
हमारा जो काम है वो काम करो,
बस घर का काम करो। हाँ,
हैं,
पढ़ लिख कर कुछ बनना नहीं है।
ऐसे ही रहना है।
हाँ, मैं तो इनके शौक से आई हूँ इनके साथ, वरना मैं कभी नहीं आती, अकेले आते हैं।
ऐसे अकेले तो आप अकेले रहते हो?
मजा आती है इधर, मजा आती है, अच्छे लगते हैं।
हाँ हाँ, अच्छा तो लग रहा है, ऐसे मेरे भी ऐसे ही है। हाँ, पर आपके ना इतना मोटे है खेत, हमारे छोटी छोटी है।
अच्छा, हमारे यहाँ
वरना इन्होंने तो देखा है ना भैया, काम करते ना खेत में।
<laughs> मुझको बच्चे को बोलती है।
ना ना, हमारे यहाँ ना, हमारे देश में ऐसे ज्यादा जैसे बीबी की ज्यादा कहना मानते तो यही बोलते कहते डिंगला है, फोन कर रहा है जा।
ऐसा है, ढींगला बोलते हैं।
डिंगला।
इसलिए भैया को बोलते हैं।
मजा આવે આખો દી દૂધ।
चलो, हमारा डिंगला खुश हो गया।
अच्छा लगा।
आपका पैरवेश है न्यू?
हाँ, यही है।
ऐसा नहीं, न्यू पड़ा है न्यू?
है ना, अंदर है ना बैग में।
अब कभी आएंगे तब पहनेंगे, ठीक है। मेरे को ये लेस लुक पहनना था।
तो पहन लो ना आप, आपके आप भी जाएगा, आ जाओ।
ओए।
अभी नहीं, अभी नहीं, दोबारा आएंगे।
आओ, आप आओ।
सिर्फ दिखा दो।
नहीं नहीं, आ जाओ। आप ये पहनो।
ओ देखो, अच्छा वाला है।
ગાડી લઈને જા, રાઠોડને મન નામ દેજો બે માણસ.
मुझे आएगा नहीं।
ये इसका लुगड़ा।
नहीं आएगा बाकी।
नहीं आएगा।
आपके ये नहीं आएगा, उस दीदी का तो आ जाएगा।
ऐसा है, कुछ बड़ा वाला है जब्बा?
मेरे साइज में तो यही है और आप इस दीदी का देखो एक मिनट।
दीदी का न्यू।
ये तो भाई, ये तो मेरे को ना, तेरे को नहीं, इसको पहनने का।
आप कितनी पढ़ते हो? मैं लगाऊं?
लग
नहीं रहे हो कि आप गुजराती हो? नहीं लग रहा ना आपकी मम्मी?
नहीं।
मैं अभी तो प्रेग्नेंट थी।
है ना?
ऐसा है।
हाँ, बाकी तो मेरी ड्रेस भी आ जाती है।
हाँ, वरना आ जाती।
બીજા હેઠી બે કપડા બગાડ્યા લો મારા.
પાટલી વાળવાની.
લે બગાડ. નીચે ભાઈ, નીચે ભાઈ, ભાઈ.
अच्छा, ऐसे ही।
आपको अगर शर्म आए तो ऐसे भी रख सकते हैं, ऐसे रखते हैं।
ઉડાડી. ઉડાડી. તાર બાપુ આવ્યો.
આ તો કેવું કહેવાય?
રાજસ્થાની.
રાજસ્થાની લુક છે. તો જુઓ તમે, મને કેવો લાગે છે? कैसा लग रहा है? दीदी तो ऐसे गुजराती नहीं समझ रही है।
ना ना, अच्छा लग रहा है।
अच्छा लग रहा है। તાર પપ્પાને હાથ કે ફોટો પાડે મારે.
नहीं हो पण का फोटो खींचते हैं हमको इसमें।
हाँ, મોટી ડ્રેસ પાસે કે મારો ડ્રેસ किसने पहनाया?
ना ना, ऐसा कुछ नहीं।
नहीं।
मेरे को बहुत अच्छा लग रहा है, हमारे राजस्थानी
अच्छा लग रहा है। हाँ, आपका ड्रेस।
अनबुझन सेट ना अच्छा नहीं लग रहा क्या?
सब क्या बोल रहे हैं?
नीलम भाई, अच्छा नहीं
मुझे पसंद है।
बहुत अच्छा लगा मोटी।
તો હેલો ફ્રેન્ડ્સ, હવે આપણે જઈએ છીએ ઘરે. વિડીયોને આપશું આપણે એન્ડ અહીંયા. અને જો આપણી ગાડીમાં બધા બેસી ગયા છે અને જઈએ આપણે ઘરે. અને બહુ મજા આવી. રાજસ્થાની લુક પણ આપણે પહેરી લીધો, શોખ હતો એ પૂરો કરી લીધો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો બધાને, જય શ્રી કૃષ્ણ. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. આવજો.